સુડેલ, પછી તાર ઘરવાળાનું શું કર્યું? ડોક્ટરે શું કીધું? નવો ટાંગો સડાવ્યો બીજા કોકનો કે કાંઈ જનાવરાનો સડાવ્યો? પગ કાપેલો તો લાગતો નથી, આ પાટો બાંધ્યો છે એટલે કહું છું એલી.
હા Gogdi, પેલા ડોક્ટરે એમ કીધું તું ટાંગો કાપી જ નાખવો પડશે. પછી આના પગ ટીટોડીના ટાંગા જેવા છે ને, પછી આને ટીટોડીનો ટાંગો ચડાવ્યો Gogdi.
ઈ હારું છું લે સુડેલ, મેં તો તને કીધું જ તું ને કે આને છે ને ગમે એનો જનાવરાનો ટાંગો સડાઈ ગયો ને તો હાલે. તો એમ કે કાલ સવારે ઊભા ઊભા હાલી એક એમ, ઓલો ટાંગો જ ન હોય પછી ઊભા ઊભા હાલી ન એક. અને હમણાં તો હવે 6-7 મહિનાનો ખાટલો જ આવ્યો છે અને ટીટોડીનો ટાંગો સડાવ્યો ને ઈ બહુ સારું કર્યું કા ગોગડા? હા Gogdi, ઈ તો મેં નહોતું કીધું ગમે ઈ જનાવરાનો ટાંગો બાંગો સડાઈ દે ને તો સારું, કારણ કે તો વાંધો જ ન આવે, તો ભવિષ્યની અંદર ઈ ગમે ત્યારે હાલી તો એક. પાસે એના ટાંગા એવા રહ્યા કે નહીં, હાવણા ને હળી જેવા, ટીટોડીના ટાંગા જેવા, એટલે ટીટોડીનો ટાંગો એને બરોબર ફિટ થઈ ગયો હશે Gogdi. સુડેલ, આવડો તારો ત્રીજો છોકરો છે ને એ અસલ તારા ઘરવાળા જેવો જ છે. ઓલું તારું નાનું ટેણિયું ક્યાં ગયું હે સુડેલ?
એને મારા હાહુ રમાડતા હશે મારા ટેણિયાને. મેં એની મમ્મીને કીધું, મારા હાહુને મેં કીધું તમે આને ઘડીક રાખો, હું છે ને મેં કીધું આને દવા બવા પાઈ દઉં. દવા પાવા આવી હતી અહીંયા અને આ છોકરા અહીંયા રમતા હતા ત્યાં તમે બે માણા આવ્યા. Gogdi, તમે કેમ હવાર હવારમાં આવ્યા છો અહીંયા?
તારા ઘરવાળાને દવાખાને લાવ્યા તા ને પછી અમે ખબર કાઢવા જ નહોતા આવ્યા, બધા ખબર કાઢી ગઈ. ભૂતડી બાકી હતી, મેં ભૂતડીને ફોન કર્યો તો મેં કીધું અમે ખબર કાઢવા જાવી છીએ, તારે આવવું હોય તો હાય. અને મેં ગોગડાને કીધું તારે હમણાં ઘરમાં થોડીક તાણ છે ને, તો મેં કીધું આપણે સુડેલને થોડાક પૈસા દેતા આવી, પછી થાય ત્યારે પાછા દેજે તું તારે એવડું મોટું દવાખાનું આવ્યું છે અને તારો ઘરવાળો હાવ દારૂડિયો, એટલે મેં કીધું હાલો થોડીક થાય આપણે મદદ કરવી, પાડોશી છે, પાડોશી પાડોશી કામમાં ન આવે તો કોણ આવે, એટલે અમે આવ્યા. એલી
સારું Gogdi, તારું તો ભગવાન સારું કરશે. આવા દુઃખ સમયમાં તે મારો સાથ દીધો છે ને. હજી દવાખાનાનું બિલ અડધું બાકી છે Gogdi, અડધું દીધું ને અડધું બાકી છે. તું પૈસા આપીશ ને પછી અમે બિલ દઈ દઈશું દવાખાનાનું, અને પછી તું તાર હું તને દઈ દઈશ હો તાર પૈસા.
સુડેલ, તું તારે મારે પૈસા નથી જોતા, તાર પાસે થાય ને ત્યારે દેજે, હું કોઈ દી માગીશ નહીં. અને છે ને આવા દુઃખ સમયમાં કોકનો સાથ આપણે દેવીને તો સારું કહેવાય, ઉપરવાળો રાજી થાય, ઉપરવાળો બધું જોતો હોય કે કોણ દુઃખ સમયમાં સાથ દેશે ને કોણ નથી દેતો એમ. એટલે આપણે છે ને એકાબીજાના દુઃખમાં ભાગ લેવાનો હોય, આ ઈ જિંદગી છે. આવા દુઃખ સમયમાં કોકનો સાથ દીધો હોય ને તો ઉપરવાળો એટલો રાજી થાય ને એની વાત જ નહીં. ગોગડીની વાત હાચી છે સુડેલ બેન, આવા દુઃખના દી કોઈના રહેતા નથી, બધાયના વયા જાય અને ભગવાન બધાયની વેળા વાળે. એટલે આવા દુઃખના સમયમાં બધાયનો સાથ એકાબીજાનો દેવો પડે. અને તમે તો અમારા પાડોશી છો, ઓલે આપણી કહેવત તો છે જ તે ને કે હાસો હગો પાડોશી એમ.
સુડેલ, તારો ઘરવાળો કેમ કાંઈ બોલતો નથી?
એને ડોક્ટરે મૂંગું મરવાનું કીધું છે કે કાંઈ બોલવાનું જ નહીં, એટલે ઈ કાંઈ નહીં બોલે.
હાલો ગોગડા, ઓલા પૈસા તમે સુડેલને દઈ દો, મારે મોડું થાય છે, ઘરે એટલું કામ છે. મેં ઝીણકીને કીધું, મેં કીધું હમણાં અમે ઊભા ઊભા પગે આવી છીએ, તું નાસ્તો કાઢ. પછી મેં કીધું આ ગોગડો ની જાશે ઓફિસે અને ટિફિન બિફિન ભરી દે. ગોગડા, નાસ્તો એને કાઢ્યો હશે, મારે હજી ડોશીને નાસ્તો દેવા જવાનું છે ને. હાલો ઘરે જઈએ આપણે, સુડેલને પૈસા આપી દો તમે. આલ્યો આ પૈસા લઈ લો બેન.
સારું ગોગડાભાઈ, તમતાર તમે અમારી મદદ એટલી કરી છે ને, તમારું ભગવાન સારું કરશે.
Gogdi, મારો ઓફિસેથી ફોન આવ્યો. હા સર, હા બોલો ને. બસ હમણાં નીકળવાની તૈયારી જ કરું છું, થોડીક વાર લાગશે. કેમ, એટલું બધું કામ છે? હા તે વાંધો નહીં, હાલો હું આવું છું ફટાફટ. મારે નાસ્તો ને એવું બધું બાકી છે, ન્યા આવીને કરી લો. હા તે વાંધો નહીં, હાલો આવ્યો, હાલો 10 મિનિટમાં આવ્યો. એ હા Gogdi, હું ગાડી લઈને સીધો ઓફિસે જાઉં છું. હવે મારે નાસ્તો નથી કરવો ને ટિફિન નથી લઈ જાવું, અને હું ત્યાં નાસ્તો કરી લઈશ અને બપોરે એવું લાગે ને તો હું તને ફોન કરી તો તું જમવાનું બનાવજે મારું બપોરનું, નકર તું કાંઈ જમવાનું ન બનાવતી ને બહુ કામ છે એટલે હું જાઉં છું. હા ગોગડા, જો તમારે જમવાનું હોય ને તો પાછા મને ફોન કરવાનું ન ભૂલતા હો ગોગડા. પછી મારે છે ને રાંધવાની ઉતાવળ રાખવી પડે, પણ તમે ઘરે જો જમવા આવવાના હોય ને તો ઉતાવળ રાખવી પડે. તમને ટાઈમે મારે ભાણું તમારું મારે હાંસવવું પડે, ડોશીનું હાંસવવું પડે, ઘરનાની કોઈની કાંઈ ઉપાધિ નથી, એટલે પાછા ફોન કરજો બરોબર? જાઓ તમ તારે. સારું સુડેલ, હવે હું જાઉં હો, મારે ઘરે કામના પાર નથી, ઝીણકી રાયડું નાખશે ડોશીનું, મારે હજી ડોશી નાસ્તો દેવા જવાનો છે.
Gogdi ઘડીક બેહીને એલી આવીશ હો તો પછી તું ક્યારે આવીશ?
બેહું એનોય કાંઈ વાંધો નથી, પણ મારે ઘરે કેટલું કામ હોય, તારે જેટલું કામ હોય ને એથી ડબલ મારે કામ હોય. એલી તારી હાહુ એવી છે ને, એવા મારે શીબરી માસી છે. એલી શીબરી માસી તને લાગે, તને તું એમ કહેતી હતી ને કે શીબરી માસી હારા છે, તો એને દેન બે દી તો તને ખબર પડે કે તરત કહેશે જો હવારના પોરમાં ઝીણકીને સડાવે, કે જો હવારના પોરમાં વહી ગઈ સુડેલના ઘરે આમ ને તેમ ને બે માણા વહી ગયા ને ફલાણું ને ઢીકણું ને પૂછડું, એટલે કોઈ ઘડીક બેહુ હાલ, એની હારે તું લડી લેશ તું તારે. સુડેલ, તું આખા ઘરનું એટલું બધું કેમ પૂરું કરસ? આ ચાર ચાર પરજા, આ નંગ જેવો ધણી, તે આની હારે કેમ જિંદગી કાઢી એલી, એટલા વરસ કેમ કાઢ્યા તે ઈ તો મને કે તું.
ક્યાં જાવું એલી કે હવે ચાર ચાર પરજા લઈને હવે હું કાંઈ થોડી રિહામણે બેહું થારી લાગુ. ભગવાને જેવો દીધો એવો, હવે શું કરવાનું કે. અને આમ હારા જ છે, હું એમ નથી કેતી નથી હારા, પણ નકરો દારૂ પીવે, કામ ધંધી નો કાંઈ કરે નહીં, ને આવા ને આવા જો રોજ કોકના કોકના ને કોકના રોજના માર ખાઈ ખાઈને આવે. અને આ વખતે તો ટાંગો ટાળી દીધો, ઉડાડી જ દીધો ટાંગો, બોલ.
હા ઈ વાતે તારી હાશી. માવતરને હું આપણે મોઢું બતાવું, કાલ સવારે માવતરની કોક મેણા નો મારે કે જો ચાર છોકરા લઈને આવી રિહામણે, એમ નો કે માણા તરત વાતો કરે અતારે.
માણા એવા જ છે અત્યારે. અને સુડેલ, હું તને ઓલી એક વાત કહેવાની ભૂલી ગઈ. ફ્રૂટ હું લાવી છું ને ઈ મેં તાર હાહુને બહાર દીધું. માર્કેટમાં ગયા તા ને કાલ હું ને ગોગડો બે ગયા તા હાનના, તે તારા છોકરા હાટું ને તારા ઘરવાળા હાટું ફ્રૂટ એ હું લાવી છું, ખવડાવજે આને તારા ઘરવાળાને. દવાન બવાન પાયા કરજે ને હવે સુધારજે એને કઈ હવે એઠીનો બે હારીનો નીઠ લાગતો એમ કેજે. અલક મલકના માર ખાઈ ખાઈને આવા ઢોર જેવા એમ કેતી હોય તો બે વેન. આપણે એટલી બધી વાતો કરવી એલી તારો ઘરવાળો કઈ સાંભળતો નથી લાગતો, બેરો છે ને.
હા એલી, એને એવું સાંભળવાનું હક છે, એ ઓછું સાંભળે, કાન છે મોટા ફાફડા જેવા પણ એ બેરો છે, કઈ ઉપાધિ ન કરતી.
મને ઈ જ થાતું તું રાતે મને મોડે સુધી ઊંઘ નહોતી આવતી. અમે દવાખાનેથી આવ્યા ને તારા ઘરવાળાની આવી બધી ખબર પડી ને હું ને ગોગડો અડધી રાત સુધી જાગતા હતા. મેં કીધું હવે એને શાર શાર બિચારીને પરજા ધણી આવો બેવડો, કાંઈ કામ ધંધી નો કરે નહીં. અને આ તો બધું તારે જે કાંઈ છે ઘરે ઈ તારા બાપ દાદા ને તારા હાહરાનું ને એનું છે, આણે તો નંગે કાંઈ કર્યું જ નથી કે તું. તો મને એમ થાય કે આ શાર પરજા કાલ મોટી થાહે તો આને ભણાવા ગણાવા પૌણાવા કેટલી બળતરા કરવાની તારે એકલીને કે, તારે બીજા જ કોઈનો સાથ નથી ને, તારે બીજો આનો કોઈ ભાઈ નથી નંગ જેવો, નકર એમ થાય કે ભાઈ હાલો એનો સપોર્ટ રે, આ એકનો એક છે કપાતર પાક્યો.
ઈ તો ઉપર વાળો બધું કરશે. કાલ સવારે છોકરા મોટા થઈ જાહે ને મને છોકરા મારા ટેકો દેશે. ભલે મારે ચાર છોકરા છે ને કાલ સવારે મારો ટેકો થઈ જાહે ને મને ટેકો દેશે. અને મેં આખી જિંદગી દુઃખ વેઠ્યું છે ને એટલે મારા છોકરા મને સુખ આપશે Gogdi.
હા ઈ વાત હાચી તારી, તારે તારા છોકરાનો ટેકો હારો રહેશે બિચારા, તારા છોકરા બધા હારા થાશે, બધા છે માયાળુ એમ તો તોફાની એકી નહીં, તાર વર જેવા એકી નહીં. ઓલો થોડોક નાનો છે ને એ બીજું ટેણિયું છે ઈ ને આ ત્રીજા નંબરનો છે ને ઈ છે થોડોક તારા વર જેવો, મતલબ શકલમાં જ તે, પણ આમ તું તારા છોકરા તારી જેવા જ છે, કાંઈ બળતરા ન કરતી.
અત્યારે Gogdi તું બેહવા આવી છો ને એટલે મારે હાહુ કાંઈ નહીં બોલે, નકર ઘડીક હું અહીં બેઠી હોય ને છોકરાને રમાડતી હોય ને તો રાયડું મીડે નાખવા. હાહુનો એટલો ઉપાડો છે Gogdi.
ઈ તો મને ક્યાં નથી ખબર સુડેલ તારા ઘરની તારી હાહુ કેવા છે એમ, એની કરતા તો મારા હાહુ એમ હારા હો બિચારા. મારા હાહુની તોલે તો કોઈના હાહુ ન આવે, માં ભૂલવાડે ને એવા, પણ કોઈ દી મારે હારે કાંઈ લપત ન કરે. હું જેમ કહું ને મમ્મી આમ કરવું છે તો બિચારા આય હા, હું એમ કહું મમ્મી આમ કરું તો બિચારા આય આમ, દીકરી ઘોડે જ રાખે. મને મારા મમ્મીની યાદ ન આવે, કારણ કે મારા હાહુ છે ને મને મમ્મીનો જ પ્રેમ આપે.
હા ભૂતડી આવી ગઈ ખબર કાઢવા. આય વાય ભૂતડી.
હા સુડેલ, મને કાલની ખબર પડી ને તો મને હક જ નહોતું થતું. મને એમ થતું હતું ક્યારે હું ખબર કાઢવા જાઉં સુડેલના ઘરવાની કે ઘરવાળાની ક્યારે ખબર કાઢવા જાઉં. Gogdi બિચારી મને કાલ વાત કરીને તો મેં એને કીધું તું, મેં તું ખબર કાઢવા જા ને તો મને ફોન કરજે. એને બિચારી મને ફોન કર્યો હતો પણ હું નીકળી શકું એમ જ નહોતી, કારણ કે મારે છે ને એનું બધું તૈયાર કરવાનું હતું. સવારમાં ટિફિન લઈને જાય ઓફિસે, એટલે તાબડતોબ હતી, એને તૈયાર કરીને એને મોકલ્યા ને હું સીધી અહીંયા. મેં તમે છે ને ગાડી મારે લેતા જાવ અને સુડેલના ઘરે મને ઉતારી દેજો ને તમે વયા જાજો. બોલ કેમ હું છું તારા ઘરવાળાને સુડેલ?
કાંઈ નહીં એલી, છે ને એ ગાડી લઈને આવતા તા ને તો પડી ગયા, તો પગે બહુ વાગ્યું ને પગે એનો પગ કાપી નાખ્યો છે અને ટીટોડીનો પગ સડાવ્યો છે.
તે હારામ હારું, ભલે ને ટીટોડીને પગ સડાઈ દીધો, કારણ કે એના પગ એવા છે એટલે એને ટીટોડીનો જ મેચ થાય. હું કહેતી હતી ગોગડીને, મેં કીધું એને પગ કોઈનો મેચિંગ નહીં થાય, મેં કીધું બીજો સડાવવાનું કહેશે ને તો હારું છે, ટીટોડીનો મેચ થઈ ગયો ને તે હારામ હારું. નકર છે ને આને હાવણાને હળી સડાઈ દેવી ને તોય હાલે હો સુડેલ.
ડોક્ટરે કીધું જ તું કે કદાચ જો ટીટોડીનો ટાંગો તમને ક્યાંય ન મળે ને તોય કે હાવણાને હળી હોતન હાલશે. એટલે પછી હાવણાને હળી મેં કીધું ક્યાંક ભાંગી ગઈ હોય તો, એટલે ટીટોડીનો ટાંગો ચડાવી દીધો.
હારું ભૂતડી, હું તો અહીંયા કલાકથી બેઠી છું અને તું બે હવ ખબર બબર કાઢ લે. અમે મા દીકરો જાવી, મારો ગોગડો બિચારો નાસ્તો કર્યા વગરનો ઓફિસે વયો ગયો અને મારે એને ફોન કરીને ઘરે જઈને પૂછવું છે કે નાસ્તો કર્યા કે હું કર્યું, કાંઈ હું કામ હતું, કેમ તમે એટલા બધા જલ્દી વૈયા ગયા. તું બે ભૂતડી, તું પછી આવજે માર ઘરે. સુડેલ તું આવજે અને સુડેલ ગમે ત્યારે કામ હોય ને ત્યારે તું તાર અડધી રાતે મને ફોન કરી દેજે હો. હા હારું જા ગોગડી, હું તો ઘડીક બેહું પછી મારે જાવું છે, બધું ઘરનું કામ મૂકીને આવી છું. મેં કીધું ખબર કાઢતી આવું. મેં ગોગડીનો હથવારો છે ને તો હથવારે હથવારે ખબર કાઢી આવાય, પછી મેં કીધું એકલા જવાય કે ન જવાય.
બિચારી ગોગડી આવીને તો ટેન્શનમાં ને ટેન્શનમાં ભૂતડી હું સાનું પાણીનું હાવ ભૂલી જ ગઈ, સા પાણી લેવું બનાવું કે હા કે કાંઈ નહીં બોલ.
એવું કાંઈ ન હોય, એને ખબર છે અત્યારે તારે કેટલું ટેન્શન છે, તારા ઘરમાં કેટલી પ્રોબ્લેમ છે, એને બધી ખબર હોય. ગોગડીને એવું કોઈ દી ખોટું ન લાગે કે તેને સાનું ન પૂછ્યું ને પાણીનું ન પૂછ્યું ને, એનું એવું તાર ટેન્શન નહીં લેવાનું સુડેલ.
હા, એ વાત હાચી છે હો ભૂતડી તારી.
હારું સુડેલ, મારે બહુ તાબડતોબ છે, મારે ઘડીક બેહવું હતું ને તારે ઘરવાળાને ખબર કાઢવી હતી ને એટલે હું આવી હતી. અને તું તારે ગમે ત્યારે મારું કામ પડે ને તો અડધી રાતે મને કહેજે અને હુંય જાઉં છું હો, પછી આવશું આમ બધા નિરાતે.
હા તે વાંધો નહીં, પછી આવજે હો ભૂતડી. ગોગડીને બિચારીને સા પાણીનું કાંઈ ન પૂછાણું, પણ તું બે તારી હાટુ હું સા બનાવતી આવું ભૂતડી.
ના ના એલી, હું સવારમાં એક જ વાર ચા પીઉં, પછી હું ચા જ ન પીઉં આખો દી. બપોરે ન પીઉં, સાંજે ન પીઉં, સવારમાં હું એક જ વાર ચા પીઉં છું ને ચા પીને જ હું અહીં આવી છું ને મારે ચા નથી પીવી તે કીધું આવી ગયું. અને ગમે ત્યારે કામકાજ હોય તો ફોન કરી દેવાનો, તારે કઈ બીક નહીં રાખવાની, બરોબર છે?